હાલો તો મિત્રો, પહોંચી ગયા આપણે ISKCON મંદિર. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય રામદેવ, જય માતાજી. નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજે જવાનું છે આપણે મિત્રો સાથે બહાર ફરવા. ક્યાં જવાનું છે એ તો તમે વિડીયોના અંત સુધી જોઈજો, એટલે તમને ખબર પડી જાય ક્યાં જવાનું છે. હાલો તો હવે આપણે જઈએ. હેલો મિત્રો, તો આપણે આવી ગયા Ram Madhi મિની ગિરનાર ચડવા માટે. જઈએ હવે આપણે મિની ગિરનાર. ને પાછું આવી ગઈ તાપી નદી. તો આવ્યું છે Ram Madhi તાપી નદીના કિનારે. હાલો તો આપણે જઈએ હવે. તો આ છે Ram Madhi. તો અહીંયા છે ગૌશાળા, અહીંયા છે મંદિર. તો અત્યારે રામધૂન હાલે છે ને અહીંયા પાછળ એવું છે મિની ગિરનાર. હાલો તો જઈએ આપણે એ બાજુ. તો જો આ છે મિની ગિરનાર. જો અહીંયા પેલા ટિકિટ લઈને પછી જવાનું ઉપર. હાલો તો આપણે જઈએ હવે ઉપર. તો આવી ગયા હવે આપણે અંદર. જઈએ હવે ડુંગર ચડવા. જો આ છે ફરતો ડુંગર. હાલો તો નિકુલભાઈ, કરો ડુંગર ચડવાનું ચાલુ.
Video call છે.
હાલો નિકુલભાઈ તો સડી ગયા પૂરો ડુંગર.
હું કે
તો આપણે પણ જો પહોંચી ગયા પૂરો ડુંગર.
એટલે હા, એ તો બાજુમાં જ છે. આ ISKCON મંદિર જો અમે અમે જે પાછળ મંદિર બતાવ્યું ને ISKCON TEMPLE, આ Ram Madhi છે.
જો પહોંચી ગયા આપણે, પૂરો ડુંગર ચડી ગયા. જો અહીંથી લોકેશન
હમ ચાર વાગે ખુલવાના જો તાપી.
ને આ છે તાપી નદી. જો આપણે આ પુલેથી આવ્યા.
હા, નિકુલ છે, વિકાસ છે.
આ છે Ram Madhi મંદિર અને અહીંયા મંદિરની પાછળ છે આ ડુંગર.
આ જો નિકુલ ઉપર.
અહીંયા ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું. તો અહીંયા આ ફોટા પાડે.
આપણે અહીંયા આવવાનું હતું.
જુનાગઢ તો કઈ ડુંગર ચડાય એમ છે નહીં આપણે, એટલે આપણે અહીંયા આવી ગયા મીની ગીરનાર ચડવા. જુનાગઢ હવે જોઈ જદી આવી દાદી. હવે ડુંગર જોવો તમે કઈ રીતના બનાવ્યો છે.
હાલો હું જોઈ હું જોઈ
અહીંયા જો અંદર છે ગુફા.
આગળ બતાવું અંદર જવાનું.
અહીંથી નીક અહીંથી આવી અહીંથી જવાનું તો જો અહીંયા સિંહના મોઢામાંથી નીકળવાનું. હાલો તો આવી આપણે અંદરની સાઈડ.
ચેમ્બર ઓલી આવી.
અહીંયા શું છે? આ શેનો રસ્તો છે? એલા અહીંયા શું છે જોતા આવીએ આપણે પેલા. આ તો પાછળ ચડે પાછું. હાલો પાછા આપણે હાલો. ના પેલા આમથી પાછળ ઉપર ચડાય.
એવું છે.
અહીંયા તો મેશિંગ મેશિંગ કર્યું તો. હા તો ડુંગર ચડવામાં થઈ ગયું ટ્રાફિક ફૂલ ટ્રાફિક થઈ ગયું ઉતરવામાં.
ઓ હમણે એમથી છે ગેલેરી.
ઘાવ છો
રવિ તો અડી જાય ઉપર છે.
આમ થઈ જતા આગળ.
પડે ધવણા પણ રહી ગયા.
ઓલા બતાય.
એ શોટ નો લાગ્યો, જોઈ ગયા અહીંયા ક્યાંય તીખા કરીશું. હા, તો એટલે હાવજનું મોઢું બાજુમાં રહી ગયું. હવે આપણે ગયા ઉપર. હા, છે હાવજનું મોઢું.
એ વિકાસ અંદર એક આટો મારતી હોય ને
એ અહીંથી ઓલા પણ પાછા નીકળશે.
ક્યાં
હા, ઓલા અહીંયા.
હા પાણો ને તો આટો મારતી.
હાલો, હાલ નીકળ, હાલ હાલો તો જઈએ હાવજના મોઢામાં. હા,
લાઈટ કેવી મળશે?
હાવજના દડવા સીવી નાખે એવા ભાઈઓ છે અમારા.
બીક તો છે મારા હારે. હા છે
અહીંયા છે મંદિર અંદર.
બે બાજુ નીકળે.
બે બાજુ નીકળે, ગમે બાજુ નીકળો. તો અહીંયા છે મંદિર જગન્નાથ,
જય મહાકાળી.
જય જગન્નાથ. અહીંયા છે મહાકાળી માં, જગન્નાથ. ગરમી ભાઈ. અહીંયા છે રાંદલમાન, ભોળાનાથ ને આવડું આ છે બધું ડુંગરની હેઠે વેરામાં. એની ઉપર છે આપણે ડુંગર જ્યાં ઉપર ચડ્યા હતા એ. અહીંયા રસ્તો નીકળે બહાર જવાનો, પણ બંધ છે.
જય મહાદેવ. મહાદેવ
હાલો, આમ કંઈક બહાર નીકળવાનું બતાવે, ગરમી થાય એટલે.
મહાદેવ મહાદેવ. ઓલું અહીંથી નીકળે.
તો અહીંયા છે બહાર નીકળવાનું. હમ
જય માતાજી. લે મારે બાપુ રહેવું પડે.
હેલો, નીકળી ગયા, નીકળી ગયા, બહાર નીકળી ગયા, નીકળી ગયા બહાર ફાઇનલી. આ ડુંગરો આપણે અહીંથી ગયા હતા ને અહીંયા બહાર નીકળ્યા. તો અહીંથી આપણે ગયા હતા ને અંદર ના મંદિર ફરીને ફરીને આપણે નીકળ્યા આમ પેલી સાઈડ.
રામ ધીમા જવું છે.
અહીંયા જો મંદિર છે આ રામાપીરનું.
ચાલુ છે અત્યારે, રામધૂન ચાલુ છે. હાલો તો હવે ગિરનારની પવિત્ર પરિક્રમા કરી લેવી, પછી જઈએ હવે બાઈકની સાઈડ. તો કરી લીધી આપણે પરિક્રમા પૂરી ગિરનારની. તો હવે આપણે ગિરનાર જવાની જરૂર નહીં. જો આમથી ગયા હતા આપણે, અહીંથી ડુંગર ચડ્યા હતા આપણે, આખો ચડ્યા, અંદર ગયા ભૈરામાં અને આમ ફરીને ફરી અહીંયા પાછા આવ્યા. પાસે અંદર એક બે ત્રણ ને ચાર છે. હાલો તો હવે જાવી આપણે અહીંયા તમને તાપી બતાવી છે બાજુમાં, અહીંયા તાપીએ ઘડીક આટા મારવા, પછી જાવી આપણે ઘર બાજુ. તો હવે આપણે આવી ગયા તાપી નદીના કિનારે. તો અહીંયા છે હેઠે ઉતરવાનું. આ છે તાપી નદી. આપણે આવ્યા આવડા પુલેથી સામે કાંઠેથી, એટલે કે જો અહીંયા છે આવડા Ram Madhi, આપણે ગયા હતા હમણાં એ. આ છે તાપી નદી. હાલો તો જઈએ આપણે આમ નીચેની સાઈડ. હાલો તો મિત્રો પહોંચી ગયા આપણે ઇસ્કોન મંદિર. તો હાલો તો જઈએ આપણે હવે અંદરની સાઈડ.
શ્રી શ્રી રાધા દામોદર ભગવાન કી, શ્રી શ્રી સીતાજી ભગવાન કી, શ્રી શ્રી કૃષ્ણ બલરામ કી, જગન્નાથ બલદેવ સુભદ્રાજી કી, તુલસી માલા શાલિગ્રામ ભગવાન કી, શ્રી શ્રી ગૌર નિતાઈ કી, વિઘ્ન વિનાશક નરસિંહદેવ ભગવાન કી, પ્રહલાદ મહારાજ કી, શ્રી પ્રભુપાદ કી, નિતાઈ ગૌર હરિ.
હરે ગોપાલ જય જગદીશ હરે, જય જગદીશ હરે.
ફોટા પડ્યા ફોટા લઈ આવ્યા.
હમ હમ
જય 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 પ્રભુપાદ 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 પ્રભુપાદ.
હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે અત્યારે ઘરે, ફરીને વહી આવ્યા આપણે. તો મળીએ હવે નવા વિડીયોમાં. તો નવા વિડીયોને જોવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. બાય બાય, જય માતાજી.